Gujarat સરકાર દ્વારા રાજ્યની જાહેર જનતાને શુદ્ધ, સાત્વિક તેમજ સલામત આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર Gujarat રાજ્ય દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જે આગામી તારીખ સત્તરમી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ચાલનાર છે. જેના ભાગરૂપે ભરૂચ શહેર અને જિલ્લામાં ખાદ્ય ચીજના વેપારીઓ સાથે સંકળાયેલા ખાણીપીણીના લારી ગલ્લાઓ, હોટલ, રેસ્ટોરન્ટ તેમજ અન્ય વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે ભરૂચ અને નર્મદા વિભાગ દ્વારા ફૂડ સેફ્ટી જનજાગૃતિ શિબિર તથા લાયસન્સ રજિસ્ટ્રેશન અંગેનો સેમિનાર ભરૂચના ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર નજીક આવેલ હોટલ યુનિટી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં સંચાલકોએ લાભ લીધો હતો. જેમાં ફૂડ વિભાગના અધિકારી અશોક રાઠવાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વેપારીઓને સ્થળ પરથી જ રજિસ્ટ્રેશન કરી લાયસન્સ આપવામાં આવશે, જેથી વેપારીઓ સહેલાઈથી વેપાર કરી શકે.
અ, આજરોજ માન્ય Gujarat સરકાર દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયું, એટલે કે તારીખ ત્રણથી સત્તર સુધી ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણી કરી રહ્યા છે, જેમાં ખાદ્ય ચીજ સાથે સંકળાયેલ તમામ વેપારીઓને અવેરનેસ, તાલીમ તથા લાયસન્સ રજિસ્ટ્રેશનની અ, આયોજન કરવામાં આવેલ છે. જેમાં આજરોજ ભરૂચ ખાતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા અ, લાયસન્સ રજિસ્ટ્રેશનનો જાહેર કેમ્પ કરેલો છે. એટલે એમાં જે બી ફૂડ સાથે સંકળાયેલ છે તેઓને આજે સ્થળ પર જ લાયસન્સ રજિસ્ટ્રેશન આપીશું, જેથી એ લોકો સહેલાઈથી વેપાર કરી શકે. અને જે બી રજિસ્ટ્રેશન સો રૂપિયા ફીસ હતી, એ બી હવે ગવર્મેન્ટે ફ્રી ઓફ કોસ્ટ કરી છે, એટલે જે બી લારી ગલ્લાઓ છે એ વિધાઉટ ફીસ લાયસન્સ મેળવી શકે છે.